તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજનો વીડિયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ફેસબુકથી ફોટો કે વિડીયો ડાઉનલોડ કેવી રીતે કરવો. ફેસબુકમાં આપણે ઘણા ફોટો વીડિયો જોતા હોઈએ, ઘણા દિવસ આખો દિવસ ફેસબુક ઉપયોગ કરતા હોય, પણ એમને કોઈ વીડિયો ગમી જાય એને ડાઉનલોડ કરવો હોય તો એને ડાઉનલોડ કરતા ન આવડતું હોય તો એ વીડિયો ડાઉનલોડ કેવી રીતે કરવો એ વિડીયોમાં જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આજનો વીડિયો ફટાફટ શરૂ કરીએ. બટ વીડિયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને નોટિફિકેશન બેલને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો ફટાફટ આજનો વીડિયો શરૂ કરીએ. સૌથી પહેલાં તો ફેસબુક એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ફેસબુક ઓપન કરી તમારે જે ફોટો કે વીડિયો ડાઉનલોડ કરવાનો હોય,
મિનિટ લઉં છું.
ફોટો ડાઉનલોડ કરવા માટે પહેલાં બતાવી દઉં. તો ફોટો એ ઓપન કરી લેવાનો છે. મારે ફોટો સિલેક્ટ કરી લઉં કોઈ પણ. દાખલા તરીકે મારે આ ફોટો ડાઉનલોડ કરવો છે તો મારે જસ્ટ આની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરીએ અને કાંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે અહીં ત્રણ ત્રણ ટપકા છે ઉપરની સાઈડ જમણી સાઈડ, એની ઉપર ક્લિક કરવાનું છે. અહીં સેવ ટુ ફોનનો ઓપ્શન છે, જસ્ટ એની ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે આ ફોટો સેવ થઈ જશે. ફોટો માટે બસ આટલું જ હતું. બટ હવે વાત રહી વિડીયોની, તો વીડિયો માટે શું કરવાનું? વીડિયો માટે સૌથી પહેલાં તો વિડીયોમાં જવાનું છે. દાખલા તરીકે આ કોઈ વીડિયો છે, આપણે એની ઉપર ક્લિક કરીએ અને આને આપણે ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું છે અને આમાં એક ઓપ્શન છે કોપી લિંક, આ રીતનું કંઈક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે એટલે આની લિંક છે કોપી થઈ જશે. હવે તમારે બહાર નીકળી જવાનું છે, કાંઈ કરવાનું નથી. હવે તમારે જવાનું છે ગૂગલ ક્રોમમાં. આ એપ્લિકેશન બધાના ફોનમાં પહેલેથી આવે છે, તો કોઈ પણ એપ્લિકેશન તમારે અલગથી ડાઉનલોડ કરવાની કોઈ જરૂર નથી, આ પહેલેથી આવે છે. તો આમાં તમારે જઈને સર્ચ કરવાનું છે Facebook video download. Facebook video download search કરી અને આ પહેલી જ વેબસાઇટ આવી જશે, પહેલી અથવા બીજી વેબસાઇટ આવી જશે, આ સ્નેપ સેવાવાળી. મારામાં બીજા નંબર છે, એની ઉપર ક્લિક કરવાનું અને આમાં એ લિંક જે તમે કોપી કરી હતી એ લિંક પેસ્ટ કરી દેવાની છે અને ડાઉનલોડના બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું ડાઉનલોડના બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતનું કંઈક ઓપ્શન આવશે. આ થોડી એડ આવશે અને તમે સ્કીપ કરી દેવાના એટલે તમારો વીડિયો છે એ ડાઉનલોડ થઈ જશે. તો ફિલહાલ તો આ એડ આવી ગઈ. તો જેવું ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો આ એડ બહુ જાજી આવે મિત્રો, આમાં શું કરવું આનું એડ? તો થોડું પ્રોસેસિંગ લેશે અને તમારો વીડિયો ડાઉનલોડ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો અહીંયા આવતા રહેશે. તો thank you for watching, bye bye.